Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈએ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી 6 તારીખ આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. આજે મહાન સંત જ્હોન ડી બ્રિટો, જે ભારતમાં એમના પવિત્ર લોહી રેડીને પ્રભુ ઈસુનો સંદેશ, શુભ સંદેશ ફેલાવ્યો, એમના તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. યોહાનનો ગ્રંથ 12મો અધ્યાય 20થી 32મી કલમ સુધી. ઉત્સવમાં પૂજા કરવામાં આવેલા લોકોમાં કેટલાક ગ્રીકો હતા. તેમણે ગાલિલમાં આવેલ બેતસૈદાના ફિલિપ પાસે આવીને કહ્યું, મોટા ભાઈ, અમારે ઈસુના દર્શન કરવા છે. ફિલિપે જઈને આંદ્રિયાને કહ્યું અને આંદ્રિયા અને ફિલિપે જઈને ઈસુને વાત કરી. ત્યારે ઈસુએ તેમને કહ્યું, માનવ પુત્રને મહિમાવસ્થા પ્રાપ્ત થવાનો સમય આવી પહોંચ્યો છે. હું સાચે સાચ કહું છું, જ્યાં સુધી ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી જતો નથી ત્યાં સુધી તે એકલો જ રહે છે, પણ જો તે મરી જાય તે મબલક પાક પેદા થાય છે. જે પોતાનું જીવનને વહાલું કરે છે તે તેને ખોઈ બેસે છે અને જે પોતાના જીવનને આ દુનિયામાં અળખામણું કરે છે તે શાશ્વત જીવન માટે તેને સલામત રાખે છે. જો કોઈ મારી સેવા કરવા ઈચ્છતો હોય તો તેણે મને અનુસરવું જોઈએ. હું જ્યાં હોઈશ ત્યાં મારો સેવક પણ હશે. જે કોઈ મારી સેવા કરશે તેનું પિતા સન્માન કરશે. અત્યારે મારો જીવ વલોવાઈ જાય છે. મારે શું એમ કહેવું કે હે પિતા, મને આ ઘડીમાંથી બચાવ? ના ના, એટલા માટે તો હું આ ઘડી સુધી આવ્યો છું. હે પિતા, તારા નામનો મહિમા પ્રગટ કરો. એવામાં આકાશવાણી સંભળાઈ, મેં એ મહિમા પ્રગટ કર્યો છે અને ફરી પણ કરીશ. એટલે ત્યાં ઊભેલા લોકો એ સાંભળીને કહેવા લાગ્યા, મેઘ ગાજ્યો. પણ બીજાઓએ કહ્યું, દેવદૂત એમની સાથે વાત કરી. ત્યારે ઈસુએ કહ્યું, આ અવાજ મારે માટે નહીં પણ તમારે માટે થયો છે. અત્યારે આ સંસારનો ન્યાય તોળાઈ રહ્યા છે. અત્યારે સંસારના શાસકને હાંકી કાઢવામાં આવશે અને મને ધરતી ઉપરથી ઊંચે ચડાવવામાં આવશે, ત્યારે હું સગળા માણસોને મારી પાસે ખેંચી લઈશ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સંત જ્હોન ડી બ્રિટો પોર્ચુગલ દેશના હતા. રાજમહેલમાં મોટા થતા હતા અને જ્યારે એ 3 વર્ષના હતા ત્યારે એમના પિતા મરણ પામ્યા અને ત્યાર પછી આ સંત જ્હોન બ્રિટો પોતે બીમાર થઈ ગયા. એમના મા એટલા પવિત્ર અને ભક્તિભાવવાળા હતા. એ સુસંગના ધર્મગુરુઓનો જબ્બો પહેરી કે સંત ફ્રાન્સિસ ઝેવિયરને પ્રાર્થના કરી કે એમના દીકરા આ બ્રિટો સાજો થઈ જાય તો પછી ફ્રાન્સિસ ઝેવિયર જેવી રીતે શુભ સંદેશનો પ્રચાર કરવા નીકળ્યા એવી રીતે આ પણ જશે. રાજમહેલમાં જબ્બો પહેરીને સંત જ્હોન ડી બ્રિટો ત્યાં ફરતા હતા અને સાજા થયા. અને જ્યારે 15 વર્ષના હતા ત્યારે નક્કી કર્યું કે જેવી રીતે એમના માએ પ્રાર્થના કરી એવી રીતે પોતાનું જીવન પ્રભુ માટે અર્પણ કરવા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ભારત આવ્યા, બોમ્બે અને દક્ષિણ ભારતમાં ગયા અને જ્યાં એમના વિરોધ બહુ હતું ત્યાં ને ત્યાં રહ્યા અને જેટલા વિરોધ એટલું દ્રઢતાપૂર્વક બધે જઈને પ્રભુ ઈસુનો સંદેશનો પ્રચાર કર્યો. જેવી રીતે આજના શુભ સંદેશમાં માનવ પુત્રને મહિમાવસ્થા પ્રાપ્ત થવાનો સમય આવી ગયો છે અને એ જ રીતે સંત જ્હોન ડી બ્રિટો ત્યાં પોતાનું જીવન અર્પી દેવા અને સાથે સાથે પ્રભુનો મહિમા કરવા માટે ત્યાં પ્રભુ ઈસુનો સંદેશ પ્રચાર કરતા અને એમના વિરુદ્ધ વહતો હતો. અને જે માણસ ત્યાં એક માણસ બીમાર હતો એને સાજા કર્યા અને એના લીધે એ પણ પ્રભુ ઈસુને અપનાવ્યા. અને ત્યાં એક એવા નાનો રાજા હતો, એ પણ સાજા થયો અને સાજા થયા પછી એને પૂરી ખાતરી કે સાચો ધર્મ આ છે, સાચા ઈશ્વર આ છે. એ આ ધર્મ અપનાવવા માટે તૈયાર થયો. અને ત્યારે સંત જ્હોન ડી બ્રિટો કહ્યું, આ ધર્મમાં એવી રીતે ખ્રિસ્તી ના થઈ શકો, તમારે તો બહુ બધા પત્નીઓ છે, પહેલી પત્ની રાખી બીજા બધાને કાઢી મૂકો. અને એ પ્રમાણે કર્યું. એનું પરિણામ જે છેલ્લી પત્ની હતી એના ભાઈ કે સંત જ્હોન ડી બ્રિટો ઉપર ગુસ્સે થયો અને પોતાના વિસ્તારમાં લાવીને એમને બધાની આગળ, ત્યાં હિન્દુ લોકો હતા, ખ્રિસ્તી લોકો હતા, એમની વચ્ચે એમને મારી નાખવામાં આવ્યા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં ગ્રીક લોકો પ્રભુ પાસે આવ્યા અને પ્રભુ કહે છે મહિમા પ્રાપ્ત કરવાનો, પ્રભુ ઈસુનો મહિમા, વધસ્તંભ ઉપર એમનો જીવન આપવાનું. અને પ્રભુ પોતે કહે છે કે ઘઉંનો દાણો એમને એમ રહે એ પરિણામ આપવા નથી, જ્યારે ધરતી પર પડીને મરી જાય એ પુષ્કળ એ પેદા કરે છે. એવી રીતે સંત જ્હોન ડી બ્રિટો આપણા ભારતમાં આવ્યા અને આજે આપણે જાણીએ છીએ લગભગ 2 કરોડ કેથલિક લોકો આપણા ભારતમાં રહે છે.
અને 132 ધર્મપ્રાંત છે અને 20,535 શૈક્ષણિક સંસ્થાઓ છે. 9686 ધર્મ વિભાગ છે. 21,422 ધર્મગુરુઓ છે અને 60,537 સિસ્ટરો સેવા આપી રહ્યા છે. એનું પરિણામ આપણે જાણીએ છીએ. આપણે પણ જેવી રીતે પ્રભુ ઈસુ આપણને પસંદ કર્યા છે, આપણે પણ જેવી રીતે ફિલિપ, આંદ્રિયા અને ગ્રીકોને પ્રભુ પાસે લઈને આવ્યા, આપણે પણ આપણા જીવન દ્વારા હંમેશા સાક્ષીમય જીવન જીવીએ અને બીજાને પણ પ્રભુ પાસે લાવીએ. હા, કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, આજનો આ શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.